મહીસાગર જિલ્લા કલેક્ટર સુશ્રી અર્પિત સાગરની અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ મહીસાગર જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની જયંતી તથા સરદાર પટેલની જયંતિ ઉજવણી અંતર્ગત એકતા પદયાત્રા યોજાશે મહીસાગર જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા શ્રીની અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં પંદર નવેમ્બરને રોજ ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિના જનજાતીય ગૌરવ દિવસ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંગેના કાર્યક્રમો અંગે પત્રકારોને કલેક્ટર શ્રી દ્વારા સંબોધન કર્યું હતું બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર પ્રથમ હાજર રહેલ સર્વે હું સ્વાગત કરું છું ગુજરાતના પનોતા પુત્ર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની વન ફિફ્ટીમી જન્મ જયંતિની ઉજવણીનું ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે ગુજરાત સરકાર શ્રીએ પણ માનનીય સરદાર સાહેબની જન્મ જયંતિની ઉજવણી અન્વયે વિધાનસભા મત ક્ષેત્ર દીપ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે મહીસાગર જિલ્લામાં ત્રણ વિધાનસભા ક્ષેત્ર આવેલા છે જેમાં આઠ થી દસ કિલોમીટર જેટલી પદયાત્રાનું નું આયોજન કરવામાં આવેલ છે જિલ્લા કક્ષાના કાર્યક્રમ અઢાર તારીખ વન ટ્વેન્ટી ટુ લુણાવાડા વિધાનસભા મત ક્ષેત્રમાં થાય છે આના રૂટ પાટીદાર સમાજ જૂનાવાડા થી પ્રાણનાથ મંદિર કોઠા સુધી છે બીજા પ્રોગ્રામ 121 બાલાસિનોર વિધાનસભા મત ક્ષેત્ર ના પ્રોગ્રામ બાલાસિનોર કોલેજ થી જોરાપોરા સુધી 19 તારીખે છે અને ત્રીજા સંતરામપુર વિધાનસભા મત ક્ષેત્ર ના પ્રોગ્રામ ગોઠીપ થી સંત જૂના તળાવ સુધી 20 તારીખે યોજવામાં આવશે આ પદયાત્રા નો હેતુ યુવા પેઢી માં સરદાર સાહેબ નું વિચારો નું સ્થાપન થાય અને તેમના રાષ્ટ્રીય કાર્યથી તેઓ अवगत થાય તેવું છે આpadhyatra દરમિયાન જુદી જુદી શરાઓ મેસરદાર 150 યંગ લીડર ક્વિઝ નિબંધ સ્પર્ધા રાષ્ટ્રીય રીલ प्रतियोगिताના કાર્યક્રમ યોજવામાં આવનાર છે padhyatra dit એક પેડ માકે નામ અભિયાન હેથર વિધાનસભા dit સરદાર સ્મૃતિ વની સ્થાપના કરી 562 વૃક્ષો વાવવાનો આયોજન કરેલ છે NSS કેમ્પસ સફાઈ ઝુંબેશ વ્યસન મુક્ત જર્જ રતો પાસે સામૂહિક સફાઈ માનનીય સરદાર સાહેબના જીવન પ્રસંગ પર આધારિત શેરી નાટકોનું પણ આયોજન કરવામાં આવેલ છે આ પદયાત્રા મેં જે તે વિધાનસભા મત ક્ષેત્રના તમામ લોકો એનસીસી એનએસએસ માય ભારત વોલન્ટિયર્સ સહકારી સંસ્થાઓ રાજકીય પક્ષો ઔદ્યોગિક સંગઠનો વાણિજ્ય સંગઠનો ધાર્મિક સંસ્થાઓ સ્થાનિક સર્વ ધર્મ સાધુ સંતો પૂર્વ સૈનિકો રમતવીરો પ્રગતિશીલ ખેડૂતો પ્રબુદ્ધ નાગરિકો સામાજિક આગેવાનો જિલ્લાના ઇન્ફ્લુઅન્સર્સ વગેરે બહોળી સંખ્યામાં આ યાત્રામાં જોડાય તેના માટે હું અપીલ કરું છું આભાર